लास्ट स्टेप इन सिस्टम नंबर टेक्नोलॉजी लो उठाए यूनिक रोबोट बनाया और कोई मॉडल आके किया जो रिलेटेड की बात है आप आने और मटेरियल परमिशनो आप ही थे आज हफ्ते पर जो आनी आकामा आवे जो ये हफ्ते एक काम में जो हुई है है ये हमारा समुद्र के राव जो हमारे जो सामने से कारण ढंग से नियंत्रण हमारे

उन बड़े बच्चों जैसे ये लिखते सोला कार्यक्रम में मेहमान से मेरे को सर अ क्या तो आप ही से ये गुण सुनने के साथ गुण के क्वार्टर में के जा सकते हैं महाश होते हैं आप फिर रेमा गुणनाथ जी से कि सर आज जो हम देख रहे हैं प्रदेश बड़ा वर्ग में काम करने के इंसेंटिव जोदाई ना रखी हुई है ये मतलब आपका सोच हैरान है हैरान आपका मतलब मतलब ये तो पूरी से इंश्योरेंस का अलग कैटागरीज है सर केवल तो हम सकते हैं आप ध्यान दें जो ध्यान देते हैं इसमें सारे के गाइड के ध्यान देता है तो सब सारे प्रीमियम लगेंगे

ખાસા એક દાયકા પછી ગુજરાતમાં અછત શબ્દ સાંભળવામાં આવ્યો છે કુદરત ઉઠવાને કારણે લગભગ બે મહિના જેટલો વરસાદનો વિલંબ થવાને કારણે આ પરિસ્થિતિ પેદા થઈ છે ગુજરાત સરકારે અછત પરિસ્થિતિમાં રાહતની કામગીરીનું કેવું આયોજન થયું છે પશુ માટે ઘાસ પીવા માટે પાણી ગરીબોને રોજગાર ખેડૂતોને ખેતીમાં થયેલું નુકસાનની ભરપાઈ ભવિષ્યમાં આ જગ્યાએ બીજો કયો પાક વાવી શકે એના માટેના બિયારણનું વિતરણ આવા અનેકવિધ વિષયો છે એ જ રીતે શહેરોમાં પીવાનું પાણી ટૂંકા ગાળાનું આયોજન લાંબા ગાળાનું આયોજન રાજ્ય સરકારે પોતાનું જે કંઈ સ્કીમ છે તો ઓલરેડી જાહેર કરી દીધી હું આજે સવારે પોરબંદર જિલ્લો જૂનાગઢ જિલ્લો અને અત્યારે સાથે જામનગર જિલ્લો ત્રણેયના રિવ્યૂના કર્યા છે એકંદરે વહીવટી તંત્ર આખી પરિસ્થિતિ પહોંચાડવા માટે ખૂબ સક્ષમ છે એમણે જે આયોજન કર્યું છે એ પણ ખૂબ સંતોષકારક છે અને રાજ્ય સરકાર તરફથી જે કંઈ મદદ જોઈશે એ પૂરતી મદદ મળે એ દિશામાં મેં એમને પૂરો વિશ્વાસ આપ્યો છે અને મને ભરોસો છે કે દુષ્કાળની આ વિકટ પરિસ્થિતિમાં કારણ કે જામનગર જિલ્લો એવો છે કે જ્યાં આખા ગુજરાતમાં ઓછામાં ઓછો વરસાદ આવ્યો છે અને જામનગર જિલ્લાની ક્ષેત્ર પણ એટલું મોટું છે વિવિધતાઓ પણ ઘણી બધી છે તો એને ધ્યાને રાખીને જરા સઘન આયોજન કરવાની આવશ્યકતા હતી એટલે આજે મેં આવીને બહુ જ વિસ્તારથી બધા જોડે બેઠક લીધી છે થેન્ક યુ સર